નમસ્કાર દર્શક મિત્રો, VIRAT BHARAT NEWS સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, ડીસા તાલુકાના આખોલ મોટી ગામે 78માં સ્વાતંત્ર્ય દિવસના દિવસે ભૂરિયા તળાવ અમૃત સરોવર તળાવે ધ્વજવંદન કરવામાં આવ્યું. 15મી ઓગસ્ટના રોજ આખોલ મોટી ગામે અમૃત સરોવરે 78માં સ્વાતંત્ર્ય દિવસના રોજ દરબાર બીજોલસિંહ વેલસિંહ દ્વારા ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો અને ઉપસ્થિત આખોલના સરપંચ વાસુભા દરબાર, ડેપ્યુટી સરપંચ ચંદનસિંહ પરમાર, તલાટી ઇન્દ્રજીત ચોરાસિયા, વીસી પ્રેમજી ઠાકોર, આખોલ ગામના આગેવાનો, પૂર્વ ડેલિગેટ દરબાર અગરસિંહ અને પ્રહલાદસિંહ અને અમરસિંહ ગંગેશસિંહ અને આખોલના ગ્રામજનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને આજે નર્મદાના નીરથી અમૃત સરોવરમાં પાણી ભરવામાં આવ્યું હતું. અર્જુનસિંહ દરબાર, VIRAT BHARAT NEWS, Banaskantha.